નમસ્કાર. ચાલો સીધી જ વાત કરીએ ગુજરાતના હવામાનની. અત્યારે રાજ્યમાં એક મોટી અને મજબૂત સિસ્ટમ સક્રિય થઈ છે, તો એના કારણે વરસાદની સ્થિતિ શું રહેશે આવનારા દિવસોમાં, આપણે લેટેસ્ટ ડેટાના આધારે બધું જ વિગતવાર સમજીએ. તો અત્યારે જે સિસ્ટમ છે ને, એ એક ડીપ ડિપ્રેશન છે અને ગુજરાતના હવામાનમાં જે પણ મોટા ફેરફારો થઈ રહ્યા છે એના માટે આ જ સિસ્ટમ જવાબદાર છે. એટલે જ આ અપડેટ પર ધ્યાન આપવું ખૂબ જ જરૂરી છે. સારું, તો સૌથી પહેલાં તો એ જોઈએ કે આ સિસ્ટમ અત્યારે છે ક્યાં અને કેવી સ્થિતિમાં છે. એની અત્યારની પોઝિશન અને એનો આખો ઇતિહાસ જોઈએ. હવે આ ડીપ ડિપ્રેશન એટલે શું? એકદમ સાદા શબ્દોમાં કહીએ ને તો આ એક એવી જોરદાર વેધર સિસ્ટમ છે જે પોતાની સાથે ભારે વરસાદ અને તોફાની પવન લઈને આવે છે. અત્યારે આ સિસ્ટમનું સેન્ટર કચ્છ અને રાજસ્થાનની બોર્ડર પાસે છે. આ સિસ્ટમ છેક ગુજરાત સુધી પહોંચી કેવી રીતે, એ પણ જાણવા જેવું છે. જો, એની શરૂઆત થઈ હતી બંગાળની ખાડીમાં એક લો પ્રેશર તરીકે. પછી એ ધીમે ધીમે મજબૂત થઈ અને વેલ માર્ક્ડ લો પ્રેશર બન્યું. રાજસ્થાન પહોંચતા સુધીમાં તો એ ડિપ્રેશન બની ગયું અને ફાઇનલી ગુજરાત પર આવતા આવતા એ ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ ગયું. પણ હા, એક રાહતની વાત એ છે કે સિસ્ટમની તાકાત થોડી ઘટી છે. ગઈકાલે પવનની સ્પીડ સિત્તેરથી એંશી કિલોમીટર પ્રતિ કલાક જેટલી હતી, જે આજે ઘટીને પચાસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાક થઈ ગઈ છે. જો કે આ સ્પીડ પણ ઓછી તો ન જ કહેવાય. ચાલો હવે વાત કરીએ આજના દિવસની, એટલે કે આઠ સપ્ટેમ્બરની. આજે ક્યાં અને કેટલો વરસાદ પડી શકે છે અને હવામાન વિભાગની ચેતવણી શું કહે છે? જુઓ, હવામાન વિભાગે જે ચેતવણી આપી છે એ પ્રમાણે કચ્છ જિલ્લા માટે તો સીધું રેડ એલર્ટ છે. મતલબ કે ત્યાં ભારેથી અતિભારે વરસાદની પૂરેપૂરી શક્યતા છે. એ સિવાય દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા અને નવસારી, વલસાડ જેવા ઘણા વિસ્તારોમાં યલો એલર્ટ અપાયું છે. અને આ રેડ એલર્ટને હળવાશથી લેવાની જરૂર નથી, કેમ કે કચ્છના અમુક વિસ્તારોમાં તો ચાર ઇંચ સુધીનો વરસાદ ખાબકી શકે છે. આ બહુ મોટો આંકડો કહેવાય, જે બતાવે છે કે ત્યાં પરિસ્થિતિ ગંભીર બની શકે છે. કચ્છ તો છે જ, પણ એની સાથે સાથે ઉત્તર ગુજરાતના પણ કેટલાક જિલ્લાઓ છે જ્યાં ભારે વરસાદની શક્યતા છે. ખાસ કરીને બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને મહેસાણામાં પણ સારો એવો વરસાદ જોવા મળી શકે છે. આ તો થઈ આજની વાત, પણ હવે સવાલ એ છે કે આગળના દિવસોમાં શું, હવામાન કેવો મિજાજ બતાવશે? ચાલો આવનારા દિવસોની આગાહી પર એક નજર કરીએ. જો આપણે આખા અઠવાડિયાની રૂપરેખા જોઈએ તો આઠ તારીખે તો ભારે વરસાદ છે જ. નવ તારીખે પણ ઉત્તર ગુજરાતમાં વરસાદ ચાલુ રહેશે, પણ પછી દસ તારીખથી થોડી રાહત મળશે અને મોટાભાગના વિસ્તારોમાં વાતાવરણ ચોખ્ખું થવા લાગશે. અને દસથી સોળ તારીખ સુધી એક આંશિક વરાપ, એટલે કે વરસાદમાં બ્રેક જેવું જોવા મળશે. પણ એક વાત યાદ રાખવા જેવી છે, આ જે બ્રેક છે ને, એનો મતલબ એ નથી કે વરસાદ સાવ બંધ થઈ જશે. આ સમયમાં પણ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં હળવા ઝાપટા તો ચાલુ જ રહી શકે છે.
અને આ બ્રેક પછી એવું લાગે છે કે મહિનાના બીજા ભાગમાં વરસાદનો વધુ એક રાઉન્ડ આપણી રાહ જોઈ રહ્યો છે. ચાલો, એની સંભવિત વિગતો પણ જોઈ લઈએ. અનુમાન એવું છે કે લગભગ તેર કે ચૌદ સપ્ટેમ્બરની આસપાસ બંગાળની ખાડીમાં ફરી એક નવી લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ શકે છે અને આ સિસ્ટમ ફરીથી ગુજરાતના હવામાન પર અસર કરી શકે છે. તો આજે નવો રાઉન્ડ આવશે એ કેવો હશે? હાલના અનુમાન પ્રમાણે એ સોળથી ઓગણીસ સપ્ટેમ્બરની વચ્ચે આવી શકે છે, પણ હા, એની તીવ્રતા ઓછી હશે, એટલે કે એક નાનો કે હળવો રાઉન્ડ કહી શકાય. અને એની મુખ્ય અસર દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર પર જોવા મળી શકે છે.
ધોધમાર વરસાદની જ વાત નથી, આ તો એક મિની વાવાઝોડા જેવી સ્થિતિ હતી. એણે ઉત્તર ગુજરાતના ઘણા વિસ્તારોમાં રીતસરની તબાહી મચાવી દીધી છે અને એને કારણે નુકસાન પણ ખૂબ જ મોટા પાયે થયું છે. તો ચાલો આપણે સૌથી પહેલા એ વિસ્તારો પર નજર કરીએ જ્યાં આ સિસ્ટમનું રૌદ્ર સ્વરૂપ સૌથી વધુ જોવા મળ્યું. ઉત્તર ગુજરાતમાં ખરેખર શું થયું છે ત્યાં, ચાલો જોઈએ. નુકસાનનું લિસ્ટ ખરેખર લાંબુ અને ચિંતાજનક છે. એની અસર બધી જ જગ્યાએ દેખાઈ રહી છે. વાત કરીએ ખેડૂતોની, તો એમના કેળા જેવા ઊભા પાકનો તો રીતસરનો કચ્ચરઘાણ નીકળી ગયો. ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરીએ તો આબુ, અંબાજી જેવા મોટા રસ્તાઓ પણ ધોવાઈ ગયા છે. શહેરોમાં પણ હાલત ખરાબ છે. અમદાવાદના રિવરફ્રન્ટ સુધી પાણી ભરાઈ ગયા અને લોકોની સુરક્ષા માટે તો જુઓ, ખેડા અને મહેસાણામાં શાળાઓ બંધ કરવી પડી અને માંડવી બીચ જેવા ફરવાના સ્થળો પર પણ અવરજવર બંધ કરી દેવામાં આવી છે. આ ખાલી નુકસાનના આંકડા નથી, આ સીધો લોકોની રોજીરોટી પર થયેલો હુમલો છે. આ શબ્દોમાં એ ખેડૂતોની પીડા છુપાયેલી છે જેમની આખા મહિનાઓની મહેનત બસ થોડા જ કલાકોના વરસાદ અને પવનમાં ધોવાઈ ગઈ. આર્થિક રીતે તો કેટલું મોટું નુકસાન થયું હશે એનો અંદાજો લગાવવો પણ મુશ્કેલ છે. સારું, જે થયું એ તો થયું, પણ હવે આગળ શું? આવનારા સમયમાં શું થવાનું છે? આ સવાલ સૌથી મોટો છે, કારણ કે અમદાવાદ હવામાન કેન્દ્રે આવનારા ચોવીસ કલાક માટે એક ગંભીર ચેતવણી બહાર પાડી છે અને એના પર ધ્યાન આપવું ખૂબ જ ખૂબ જ જરૂરી છે. હવામાન વિભાગની ચેતવણી એકદમ સાફ છે. જુઓ, કચ્છ, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા આ ચાર જિલ્લાઓ માટે ઓરેન્જ એલર્ટ છે. ઓરેન્જ એલર્ટ એટલે કે અહીં અતિભારે વરસાદનો સૌથી મોટો ખતરો છે. આ સિવાય દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગરથી લઈને અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા અને અરવલ્લી સુધીના વિસ્તારોમાં યલો એલર્ટ છે. મતલબ કે ત્યાં પણ ભારે વરસાદની પૂરી શક્યતા છે. અને આ ખાલી વરસાદની વાત નથી, સાથે સાથે તોફાની પવન પણ ફૂંકાવાનો છે. જે વિસ્તારોમાં એલર્ટ છે ત્યાં પવનની સ્પીડ પિસ્તાલીસથી પંચાવન કિલોમીટર પ્રતિ કલાક રહેવાની ધારણા છે. આટલી સ્પીડ નબળા મકાનો અને ઝાડ માટે ખતરનાક સાબિત થઈ શકે છે. પણ વાત અહીં પૂરી નથી થતી. અમુક જગ્યાએ તો પવનના ઝાપટા સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડને પણ પાર કરી શકે છે. વિચાર કરો, આટલી ઝડપ એટલે રીતસરની મિની વાવાઝોડા જેવી જ હાલત. તો કહેવાનો મતલબ એકદમ સાફ છે, આવનારા ચોવીસથી છત્રીસ કલાક ખૂબ જ સંભાળવા જેવા છે, ખૂબ જ નિર્ણાયક છે. ખાસ કરીને જે વિસ્તારોમાં એલર્ટ છે ત્યાં રહેતા લોકોએ બિનજરૂરી ઘરની બહાર નીકળવાનું ટાળવું જોઈએ અને તંત્ર જે પણ સૂચનાઓ આપે એનું પાલન કરવું જોઈએ.
ઓકે, તો અત્યાર સુધી આપણે જોયું કે શું થયું અને શું થવાનું છે. પણ હવે સવાલ એ છે કે આ બધું થઈ કેમ રહ્યું છે? આની પાછળનું વિજ્ઞાન શું છે? આ વરસાદી સિસ્ટમ છે શું અને અત્યારે એ ક્યાં પહોંચી છે? ચાલો એ સમજીએ. હવામાન વિભાગની ભાષામાં આને ડીપ ડિપ્રેશન કહેવામાં આવે છે. હવે આ ડીપ ડિપ્રેશન એટલે શું? એકદમ સાદા શબ્દોમાં કહું તો આ એક બહુ જ મજબૂત વરસાદી સિસ્ટમ છે. તમે એને વાવાઝોડાનું એક નાનું સ્વરૂપ પણ કહી શકો. એમ સમજો કે વાવાઝોડું બને એની બરાબર પહેલાંની આ એક ગંભીર સ્ટેજ છે. તો અત્યારે આ સિસ્ટમ ક્યાં છે? હાલમાં એનું કેન્દ્ર બરાબર કચ્છ અને ઉત્તર ગુજરાતની ઉપર છે અને અહીંથી એ ધીમે ધીમે ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી રહી છે, એટલે કે રાજસ્થાન અને પાકિસ્તાન તરફ. બસ આ જ કારણ છે કે આ બધા વિસ્તારોમાં એની આટલી જોરદાર અસર દેખાઈ રહી છે. હવે આવે છે સૌથી મોટો અને સૌથી અગત્યનો સવાલ. શું આ ડીપ ડિપ્રેશન હજી પણ વધારે મજબૂત બનશે? શું આ એક વાવાઝોડામાં ફેરવાઈ શકે છે? આ ડર અત્યારે ઘણા લોકોના મનમાં હશે.
સારું, તો એક્સપર્ટ્સનું માનવું છે કે એની શક્યતા ઓછી છે. હા, એક શરત છે. જો આ સિસ્ટમને અરબી સમુદ્રમાંથી સતત ભેજ મળતો રહે તો બની શકે કે એ એક નબળું વાવાઝોડું બની જાય. પણ અત્યારે જે પરિસ્થિતિ છે એ જોતા એવું લાગે છે કે આ સિસ્ટમ જમીન પર આગળ વધતા વધતા ધીમે ધીમે નબળી પડી જશે.
તો આ તો થઈ અત્યારના સંકટની વાત. પણ માની લો કે આ સિસ્ટમ જતી રહે તો શું પછી ચોમાસું પૂરું? લાંબા ગાળે શું થવાનું છે? આ માટે ચાલો આપણે જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી પર એક નજર કરીએ. અંબાલાલ પટેલનું અનુમાન તો એવું કહે છે કે ચોમાસું હજી ગયું નથી. ભલે આ અત્યારની સિસ્ટમ નવ સપ્ટેમ્બર સુધીમાં નબળી પડી જશે, પણ તેરથી પંદર સપ્ટેમ્બરની આસપાસ બંગાળની ખાડીમાં એક નવી સિસ્ટમ બનવાની છે અને એની અસર હેઠળ અઢાર સપ્ટેમ્બરની આસપાસ ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ આવી શકે છે. વાત અહીં પૂરી નથી થતી. સપ્ટેમ્બરના અંતમાં અને ઓક્ટોબરની શરૂઆતમાં હાથિયા નક્ષત્રમાં પણ વરસાદની શક્યતા છે અને હા, નવરાત્રિમાં પણ છઠ્ઠા નોરતાથી દશેરા વચ્ચે વરસાદ પડી શકે છે.
પણ અંબાલાલ પટેલની આગાહીની એક ખાસ વાત છે. એ ખાલી વાતાવરણના દબાણ અને ભેજ પર આધારિત નથી. એ એક એવા ફેક્ટરને પણ ગણતરીમાં લે છે જે હંમેશાથી ચર્ચાનો વિષય રહ્યો છે, ખગોળીય ઘટનાઓ. એમનું માનવું છે કે તાજેતરમાં જે ચંદ્રગ્રહણ થયું એનો સીધો સંબંધ અત્યારના હવામાન સાથે છે. ચાલો આ એકદમ રસપ્રદ થિયરીને પણ સમજીએ.
તો અહીંયા આપણી સામે બે અલગ અલગ દૃષ્ટિકોણ આવે છે. એક તરફ છે આધુનિક સાયન્સ, જે માને છે કે હવામાન દબાણ, તાપમાન અને ભેજ જેવી બાબતો પર આધાર રાખે છે, અને બીજી તરફ છે અંબાલાલ પટેલ જેવી પરંપરાગત પદ્ધતિઓ, જે માને છે કે ગ્રહો, નક્ષત્રો અને ગ્રહણ જેવી ઘટનાઓની પણ પૃથ્વી પર મોટી અસર થાય છે.
અંબાલાલ પટેલની થિયરી શું કહે છે? એમના મુજબ ચંદ્રગ્રહણ પૃથ્વીના ગ્રેવિટેશનલ ફોર્સ એટલે કે ગુરુત્વાકર્ષણ પર અસર કરે છે અને આ અસર નાની સૂની નહીં, પણ આવનારા છ મહિના સુધી એની નેગેટિવ ઇફેક્ટ્સ જોવા મળી શકે છે. એમના મતે આને કારણે ખાલી વાવાઝોડા કે ભૂકંપ જેવી કુદરતી આફતો જ નહીં, પણ દેશ દુનિયામાં રાજકીય ઉથલપાથલ અને તણાવ પણ વધી શકે છે.
અને આ બધી ચર્ચા આપણને એક ખૂબ મોટા સવાલ પાસે લાવીને ઊભી રાખી દે છે. શું કુદરતી આફતો અને ચંદ્રગ્રહણ જેવી ખગોળીય ઘટનાઓ વચ્ચે ખરેખર કોઈ કનેક્શન હોઈ શકે? શું વિજ્ઞાન અને પરંપરાગત જ્ઞાન બંનેમાં કોઈ સત્ય હોઈ શકે છે? આ એવો સવાલ છે જેનો જવાબ કદાચ સમય જ આપશે.